શનિવારનું રાશિફળ. કર્ક રાશિના લોકોને સરકારી કામ પૂરા થશે. ધન જાતકોને મુસાફરી ટાળવી હિતાવહ રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર છવ્વીસ એપ્રિલ, શનિવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ચૈત્ર વદ બારસ છે. આ દિવસની ચંદ્ર રાશિ મીન છે. રાહુકાળ સવારે અગિયાર વાગીને એક મિનિટથી બપોરે બાર વાગીને અડત્રીસ મિનિટ સુધી રહેશે. મેષ રાશિ. આજે તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી થોડી રાહત મળશે. આત્મનિરીક્ષણમાં થોડો સમય વિતાવીને તમને તમારા ઘણા જટિલ કાર્યોને પૂરા કરવાની તક મળશે. જો ઘરના આંતરિક રિમોડેલિંગ માટે કોઈ યોજના બનાવવી હોય તો તેના વિશે ગંભીરતાથી વિચારો. ચોક્કસ તમારું કામ થઈ શકશે. નેગેટિવ બીજાના મામલામાં દખલ કરવાથી તમારી પ્રતિષ્ઠા પર નકારાત્મક અસર પડી શકે છે. પૈસાના મામલામાં કોઈ પર વિશ્વાસ ન કરો, આના કારણે તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. વિચાર્યા વગર કોઈને પણ વચન ન આપો. વ્યવસાય વ્યવસાયમાં થોડી મંદી રહેશે, પરંતુ તમે તમારી મહેનત અને ક્ષમતાથી તેને ઘણી હદ સુધી સંભાળી શકશો. દેખાડો કરવાની વૃત્તિ ટાળો. ભાગીદારી સંબંધિત કોઈપણ કાર્યમાં જૂના નકારાત્મક મુદ્દાઓને પ્રભુત્વ ન આપવા દો અને વર્તમાનને વધુ સારું બનાવો. લવ. પતિ પત્ની વચ્ચે અહંકાર સંબંધિત સંઘર્ષ થઈ શકે છે, પરંતુ ધ્યાનમાં રાખો કે તે કુટુંબ વ્યવસ્થા પર પણ અસર કરશે. પ્રેમ સંબંધોમાં નિકટતા રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. વર્તમાન વાતાવરણથી પોતાને બચાવવાની ખાતરી કરો. લકી કલર ગુલાબી. લકી નંબર ત્રણ. વૃષભ રાશિ. કેટલીક સમસ્યાઓ અને મુશ્કેલીઓ ચાલુ રહેશે, પરંતુ સમયસર તેના પર ધ્યાન આપવાથી પણ સફળતા મળશે. તમારા ધ્યેયો સિદ્ધ કરવામાં તમને તમારા ભાઈઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં સામેલ વિદ્યાર્થીઓ માટે કેટલીક શક્યતાઓ ઊભી થઈ શકે છે. નકારાત્મક ઉતાવળને કારણે વસ્તુઓ ખોટી થઈ શકે છે. કોઈપણ મહત્વનો નિર્ણય લેતી વખતે અનુભવી લોકોની સલાહ ચોક્કસ લો. ગુસ્સો અને અહંકાર જેવી તમારી ખામીઓને નિયંત્રિત કરવી જરૂરી છે. તમારા સ્વભાવને કારણે સમસ્યાઓ વધશે અને લોકો પણ દુશ્મની ભર્યું વલણ રાખશે. વ્યવસાય તમારી હાજરી અને બધી વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ નજર રાખવી જરૂરી છે. કેટલાક લોકો ઈર્ષ્યાના કારણે તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. નોકરી કરતા લોકોને સ્થાનાંતરણ અથવા બઢતીના સમાચાર મળતા રાહત થશે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે. મિત્રો સાથે મુલાકાતથી તણાવપૂર્ણ દિવસમાંથી રાહત મળશે. સ્વાસ્થ્ય ગરમી અને ઠંડીના કારણે ગળામાં ચેપ અને ખાંસી શરદી જેવી સમસ્યાઓ વધી શકે છે.
બિલકુલ બેદરકાર ન બનો અને યોગ્ય સારવાર લો. લકી કલર પીળો, લકી નંબર છ. મિથુન રાશિ. આજે તમે તમારી સાથે જોડાયેલી કેટલીક જવાબદારીઓ પૂર્ણ કરી શકશો. જો કોઈ પારિવારિક વિવાદ ચાલી રહ્યો છે, તો તે તમારી બુદ્ધિ દ્વારા ઉકેલાઈ જવાની શક્યતા છે. પરંતુ બીજા પર વિશ્વાસ કરવા કરતાં પોતાના નિર્ણયને વધુ પ્રાધાન્ય આપવું વધુ સારું છે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારા ગુસ્સા અને આવેશને નિયંત્રિત કરો. જો કે, ધીરજ અને સમજદારીથી તમે પરિસ્થિતિને ઝડપથી સામાન્ય કરી શકશો. ગમે ત્યાં રોકાણ કરતા પહેલા તેના વિશે યોગ્ય માહિતી મેળવી લો. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન આપવું પડશે. વ્યવસાય વ્યવસાયમાં આંતરિક વ્યવસ્થામાં સુધારો થશે. પરંતુ કોઈપણ અટકેલા કાર્યને ઝડપી બનાવવા માટે વધારાના પ્રયત્નો કરવા પડશે અને સફળતા ચોક્કસ મળશે. જનસંપર્કનો વધુ વિસ્તાર કરો. તમે કોઈ મહત્વનો ઓફિસ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં સફળ થશો. લવ વૈવાહિક સંબંધોમાં પરસ્પર સુમેળ અને પ્રેમ રહેશે. પ્રેમ સંબંધમાં કોઈ નકારાત્મક બાબત અલગ થવાનું કારણ બની શકે છે. સ્વાસ્થ્ય બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ ધરાવતા લોકોએ નિયમિત તપાસ કરાવવી જોઈએ. તમારી દિનચર્યા અને ખાવાની આદતો મર્યાદિત રાખવી ખૂબ જ જરૂરી છે. લકી કલર પીળો, લકી નંબર ચાર. કર્ક રાશિ. વ્યવસ્થિત દિનચર્યા જાળવી રાખવાથી અને વર્તનમાં મધુરતા રહેવાથી તમારા વ્યક્તિત્વમાં વધુ નિખાર આવશે. જો કોઈ સરકારી બાબત બાકી હોય તો તેને આજે જ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. સફળતા મળવાની પૂરી આશા છે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમે ખુશ સમય પસાર કરશો. નેગેટિવ વ્યવહારુ બનો, કારણ કે બીજાઓ પર વધુ પડતો વિશ્વાસ કરવાથી તમારા માટે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. તો સાવધાન રહો. કોઈપણ પ્રકારની અનિર્ણાયકતા હોય તો પરિવારના અનુભવી અને વરિષ્ઠ સભ્યોની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક રહેશે. વ્યવસાય આયાત નિકાસના વ્યવસાયમાં ગતિ આવશે. કર અને લોન સંબંધિત બાબતોનો તાત્કાલિક ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. નોકરી કરતી મહિલાઓને ઘર અને વ્યવસાય વચ્ચે સંતુલન જાળવવામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હાલની પરિસ્થિતિઓને કારણે સરકારી નોકરીઓમાં કામનો ભાર વધુ રહેશે. લવ પરિવારના સભ્યો સાથે પણ થોડો સમય વિતાવો. આનાથી પરસ્પર સંબંધોમાં વધુ નિકટતા આવશે. સાંજે મિત્રો સાથે મળવાનું પણ થશે. સ્વાસ્થ્ય પગ અને ઘૂંટણમાં દુખાવાની ફરિયાદ રહેશે.
સારો ખોરાક લો અને યોગ અને કસરતમાં પણ થોડો સમય વિતાવો. લકી કલર જાંબલી. લકી નંબર પાંચ. કન્યા રાશિ. આજે તમે દિવસભર ઘરગથ્થુ વ્યવસ્થા અને સુધારણા સંબંધિત કાર્યોમાં વ્યસ્ત રહેશો. અનુભવી લોકોની સલાહનું પાલન કરવું ફાયદાકારક રહેશે. બાળકો સાથે બેસીને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવાથી તેમની ખુશી અને આત્મવિશ્વાસ વધશે. નેગેટિવ કોઈ નજીકના સંબંધી સાથે કોઈ પ્રકારનો વિવાદ થઈ શકે છે, તેથી તમારા ગુસ્સા અને રોષ પર નિયંત્રણ રાખો અને શાંતિપૂર્ણ રીતે સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. બેદરકારીને કારણે યુવાનો પોતાના લક્ષ્યોથી દૂર ભટકી શકે છે. વ્યવસાય તમારી અથવા તમારા કર્મચારીઓની બેદરકારીને કારણે વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવશે. માલ સંબંધિત કોઈપણ ફરિયાદ નુકસાનમાં પરિણમી શકે છે. કામ કરતા લોકોએ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારી સહેજ પણ બેદરકારી મુશ્કેલીનું કારણ બનશે. આ સમય ખૂબ જ કાળજીપૂર્વક વિતાવવાનો છે. લવ પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. આર્થિક સ્થિતિ મધ્યમ રહેવાથી ખર્ચમાં ઘટાડો કરવો પડશે. સ્વાસ્થ્ય જો તમને કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તો તાત્કાલિક તમારી તપાસ કરાવો અને સારવાર પ્રત્યે બેદરકાર ન બનો. લકી કલર વાદળી. લકી નંબર ચાર. તુલા રાશિ. જ્યારે કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે તણાવમાં આવવાને બદલે સકારાત્મક રહો. આનાથી તમારું મનોબળ અને આત્મવિશ્વાસ વધશે. ઘરના વડીલોના આશીર્વાદ અને પ્રેમ પણ રહેશે. ઉછીના આપેલા પૈસા પાછા મળવાથી તમારી આર્થિક ચિંતાઓ દૂર થશે. નેગેટિવ પરંતુ અજાણ્યા અને અજાણ્યા લોકો સાથેના વ્યવહાર અને વ્યવહારમાં સાવધાની રાખો. તમે કોઈ કાવતરા કે કાવતરાનો ભોગ પણ બની શકો છો. એટલા માટે ખરાબ લોકોની સંગતથી દૂર રહેવું એ જ સારો ઉપાય છે. વૃદ્ધોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. વ્યવસાય કોઈ વરિષ્ઠ અધિકારી કે રાજકારણીને મળવાથી તમારું કામ સરળતાથી થઈ શકે છે. પરંતુ ઘણા કિસ્સાઓમાં તમારો આત્મસન્માન તમારી પ્રગતિમાં અવરોધ બની જશે. તેથી તમારા વર્તનમાં થોડો લવચીકતા રાખો. લવ પતિ પત્ની પરસ્પર સંમતિથી કોઈ સારો નિર્ણય લેશે. તમને તમારા લવ પાર્ટનર સાથે લાંબી ડ્રાઈવ પર જવાની તક મળી શકે છે. સ્વાસ્થ્ય ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરથી પીડિત લોકોએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ શકે છે. લકી કલર લીલો. લકી નંબર ત્રણ. વૃશ્ચિક રાશિ. વડીલો પ્રત્યે આદર અને સન્માન જાળવો. તેમના આશીર્વાદ અને ટેકો તમારા માટે સૌભાગ્ય લાવશે. જો તમે કોઈને વચન આપ્યું હોય તો તમારે તે પાળવું જ જોઈએ. તમારું માન અને દરજ્જો અકબંધ રહેશે.
નેગેટિવ નાણાકીય બાબતોમાં બેદરકાર ન બનો, નુકસાન થવાની શક્યતા છે અને તેનાથી ઘરમાં તણાવ પણ થઈ શકે છે. ક્યારેક તમારો શંકાશીલ સ્વભાવ તમારા અને અન્ય લોકો માટે મુશ્કેલીનું કારણ બની જાય છે. તેથી તમારા વિચારો સકારાત્મક રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. વ્યવસાય. વ્યવસાયિક કામગીરીમાં અણધાર્યો સુધારો થશે. મીડિયા અને કમ્પ્યુટર્સ સાથે સંબંધિત વ્યવસાયો આજે ભારે નફો કમાશે. કાર્યકારી વ્યાવસાયિકો માટે પણ તેમના લક્ષ્યો પૂર્ણ થવાને કારણે પ્રમોશનની પુષ્કળ શક્યતાઓ છે. લવ. પરિવારમાં પરસ્પર સુમેળ જાળવવામાં તમે મહત્વની ભૂમિકા ભજવશો. લવ પાર્ટનર સાથે ડેટિંગ પ્લાન બનાવવામાં આવશે. સ્વાસ્થ્ય. જે લોકોને બ્લડ પ્રેશર અને થાઇરોઇડની સમસ્યા છે તેમણે બેદરકાર ન રહેવું જોઈએ. હાલના હવામાનને કારણે આવી સમસ્યાઓ વધી શકે છે. લકી કલર કેસરી, લકી નંબર ત્રણ. ધનુ રાશિ. કોઈપણ કાર્ય કરતા પહેલા યોગ્ય ફોર્મેટ બનાવવાથી તમે ભૂલો કરવાથી બચી શકશો. તમે તમારી કાર્યક્ષમતા અને યોગ્યતા દ્વારા કેટલાક સકારાત્મક પરિણામો પ્રાપ્ત કરશો, જેના કારણે તમારા પરિવાર અને નજીકના સંબંધીઓમાં તમારું સન્માન થશે. નેગેટિવ તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી ખૂબ જ જરૂરી છે, નહીં તો બેદરકારીને કારણે તમે કોઈ મહત્વનું કામ ચૂકી શકો છો. બાળકોની પ્રવૃત્તિઓ અને મિત્રો પર નજર રાખવાની જરૂર છે. આજે મુસાફરી કરવાનું ટાળો. વ્યવસાય. વ્યવસાયમાં કોઈપણ નવું કાર્ય શરૂ કરતા પહેલા યોગ્ય રીતે વિચારો. મીડિયા, શેર, કોમ્પ્યુટર વગેરે સંબંધિત વ્યવસાયો સફળ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકોને કોઈ ખાસ અધિકાર મળી શકે છે. લવ. ઘરના વડીલોના આશીર્વાદ હંમેશા રહેશે. પ્રેમ સંબંધોના મામલામાં તમે ભાગ્યશાળી રહેશો. સ્વાસ્થ્ય. ઘાયલ થવા જેવી સ્થિતિ વિકસી રહી છે. વાહન કાળજીપૂર્વક ચલાવો અને જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. લકી કલર કેસરી, લકી નંબર પાંચ. મકર રાશિ. ઘરના વરિષ્ઠ લોકોનું માર્ગદર્શન રહેશે. આજે સવારે વહેલા કોઈ સારા સમાચાર મળવાથી તમારું મન ખુશ રહેશે અને તેના કારણે તમારા માટે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનું સરળ બનશે. યુવાનોને તેમની ક્ષમતાઓ અનુસાર યોગ્ય પરિણામો મળશે. નેગેટિવ કોઈ મિત્ર કે સંબંધીના વૈવાહિક જીવનમાં ઉદ્ભવતા કેટલાક તણાવને કારણે તણાવ રહેશે. બહારના લોકોની દખલગીરી સમસ્યાને વધુ ખરાબ કરી શકે છે, તેથી સાવચેત રહો. આવક કરતાં વધુ ખર્ચને કારણે નાણાકીય સંતુલન બગડી શકે છે. વ્યવસાય. આજે તમે વ્યવસાય સંબંધિત કોઈપણ યોજનાને અમલમાં મૂકવામાં સફળ થશો અને તેમાં ઘણી હદ સુધી સફળતા મેળવશો. પરંતુ તમારા વ્યવસાયિક યોજનાઓ ગુપ્ત રાખો, કોઈ તેનો દુરુપયોગ કરી શકે છે.
નોકરીઓમાં ટ્રાન્સફર સંબંધિત પ્રવૃત્તિઓ હાલ પૂરતી બંધ રહેશે. લવ, વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે અને પારિવારિક વાતાવરણ પણ સુખદ રહેશે. બાળકના જન્મ સંબંધિત સમાચાર મળવાથી ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય, હવામાનની નકારાત્મક અસરોથી બચવા માટે સ્વદેશી અને આયુર્વેદિક વસ્તુઓનું વધુ સેવન કરો. લકી કલર નારંગી. લકી નંબર પાંચ. કુંભ રાશિ. આજે કેટલાક જૂના મિત્રોને મળવાથી કેટલીક મધુર યાદો તાજી થશે, જે મનને ખુશ રાખશે. મિલકત અથવા કોઈ ચોક્કસ વસ્તુના ખરીદ વેચાણ સંબંધિત તમારું કામ ઉકેલાવાનું છે, તેથી તેના પરનું કામ પહેલાથી જ પૂર્ણ કરી લો. નેગેટિવ, આ સમયે ક્યાંય પણ ફરવાનું કે મુસાફરી કરવાનું ટાળો અને તમારો મોટાભાગનો સમય ઘરે જ વિતાવો, કારણ કે કોઈ પ્રકારની ચર્ચા થવાની શક્યતા જણાય છે. નાણાકીય બાબતોને લગતી કેટલીક ચિંતાઓ પણ હોઈ શકે છે. વ્યવસાય, ભાગ્ય દયાળુ રહેશે. કાર્યસ્થળ પર તમારી કાર્યશૈલી ઉત્તમ રહેશે, જે તમારી ઉત્પાદકતામાં વધારો કરશે અને ભવિષ્યમાં ટૂંક સમયમાં નફાકારક પરિસ્થિતિઓ ઊભી થશે. પણ દરેક નિર્ણય જાતે લેવામાં આવે તો સારું. વિવિધ સ્રોતમાંથી આવક શક્ય છે. લવ, તમારા જીવનસાથીનો સહયોગ અને પરિવાર પ્રત્યેની સેવા તમને માનસિક શાંતિ આપશે. પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સારું રહેશે. અસંતુલિત આહારને કારણે બળતરા અને એસિડિટીની સમસ્યાઓ વધી શકે છે. શક્ય તેટલા પ્રવાહીનું સેવન કરો. લકી કલર ગુલાબી. લકી નંબર ત્રણ. મીન રાશિ. પરિવાર સંબંધિત કોઈપણ મહત્વનો નિર્ણય લેતી વખતે તમારી હાજરી ફરજિયાત બનાવો. આનાથી સંબંધોમાં મીઠાશ વધશે. નાણાકીય બાબતોને લગતા મહત્વના નિર્ણયો લેવાથી સકારાત્મક પરિણામો મળશે. કોઈપણ યોજનાના અમલીકરણ સાથે યુવાનોનો આત્મવિશ્વાસ વધશે. નેગેટિવ, વધુ વિચાર્યા વિના તાત્કાલિક નિર્ણયો લો. વ્યક્તિગત કે વ્યાવસાયિક તણાવને કારણે ઘરના વાતાવરણ પર પણ અસર પડશે. બિનજરૂરી મુસાફરી ટાળો, કારણ કે તેનાથી ફક્ત પૈસા અને સમયનો બગાડ થશે. વ્યવસાય, વ્યવસાયિક કામગીરીમાં સુધારો થશે અને તમને તમારી મહેનત મુજબ પરિણામ મળશે. યુવાનોને કોઈ વ્યક્તિગત સમસ્યાને કારણે કારકિર્દી સંબંધિત અવરોધનો સામનો કરવો પડી શકે છે. હજુ ઘણી વધુ મહેનતની જરૂર છે. લવ, પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિથી ભરેલું રહેશે. બિનજરૂરી પ્રેમ સંબંધો અને મનોરંજન વગેરેમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય, સાંધાના દુખાવા અને બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ વધી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન અને ગંભીર બનો. લકી કલર પીળો. લકી નંબર છ.